આજે મહત્વનો દિવસ એવું છે કે ભાઈ અમારા નવા નારોજ કહેવાય આને, અને નવા નારોજના દિવસે જે ત્રણસો ને પાસઠ દિવસ આપણા હોય વર્ષના, એ રીતે આજે પ્રથમ આપણે પહેલું વર્ષ પહેલો દિવસ હોય છે અને નવા નીર આવ્યા હોય દરિયામાં, અને દરિયાદેવને દરિયાદેવ આગળ અમે પ્રાર્થના કરવા આવતા હોય. અને આની સાથે સાથે કે ભાઈ માલમ અમારા ભાઈઓ છે એ એના વાણવટીની તૈયારી કરે અને વાણમાં આગળ જવા માટેની જે એના દિવસો આવશે ત્યારે એની તૈયારી શરૂઆત કરે. અને ત્રણસો પાસઠ દિવસની અંદર જે એને દરિયા ખેડવાનો હોય તો આપણે એની સાથે એની પ્રાર્થના કરતા હોય કે ભાઈ હે દરિયાદેવ, કે ભાઈ સમાજને જે કંઈ સમૃદ્ધિ આપે અને શાંત શક્તિ આપે, જે રીતે આપણે બરકત આપે અને સહી સલામત રાખે બધાને, એવી પ્રાર્થના કરી રહી આપણે દરિયાદેવને ફૂલ અને ખાંડ અને સાકર અર્પણ કરી. અને આપણે સાથે સાથે કે આજનો દિવસ એવું છે કે ભાઈ અમારે જે કોટવાલ જે હોય અમને એની પણ આમાં નવી વરણી કરતા હોય છે, તો આજે એની એની પણ આપણે ફરી પાછા આપણે જે લાકડીની પરંપરા છે કે લાકડી ઉપાડી અને આપણે જે મકાદમની લઈ કોટવાલની લાકડી હોય એને આપણે મહત્ત્વનું એવું છે કે ભાઈ અંદર ખોડી અને એને આપણે આગળ વરણી આપીને એને સોંપતા હોય છે જવાબદારી. આ રીતે અમે જે નવા નારોજના દિવસે છે એ રીતે અમે સૌ પ્રાર્થના કરીએ અને જેટલા પણ માલમ છે ને લોકોને પણ એ ખ્યાલ પડે કે ભાઈ આ રીતે કે ભાઈ નવા નારોજ ચાલુ થયા તો નવી સિઝન ચાલુ થવાની છે વહેલી, તો એના માટેની અમે આ પ્રાર્થના કરી હતી આજે નવા નારોજના દિવસે.
આજનો દિવસ જે અમારા સમાજ માટે જે જે kharva samaj છે, અમારો વ્યવસાય જૂનામાં જૂનો વાણવતાનો અમારો વ્યવસાય છે. આ વાણવતાના વ્યવસાયની પરંપરા જે જાળવી અને અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે, નિયમો પ્રમાણે અમે ચાલતા હોય છે. કારણ કે આજના દિવસનો જે મહિમા છે, આજનો દિવસ છે, આજે દરિયાઈ રોજ ત્રણસો ને પાસઠ દિવસ પૂર્ણ થઈ ગયા હોય અને આજના દિવસે અમે નવો દિવસ ગણીને દરિયાઈ રોજ નવો ગણવામાં આવતા હોય. આ દરિયાઈનું નવું પર્વ કહેવાય અને નવું વર્ષ કહેવાય. આ ધામધૂમથી જે દરિયાઈ પટ્ટી ઉપર વસતા તમામ વિસ્તારની અંદર અમારા kharva સમાજને ઉજવતા હોય કચ્છની અંદર, અને દરિયાઈ નવું વર્ષ કહેવામાં આવતું હોય છે અને ધામેધૂમે ઉજવાતું હોય છે. આ પરંપરાઓ જાળવી રાખવા માટે અમારા વડવાઓ જે નિયમો કરી ગયા છે, નિયમો મુજબ અમે પણ આ પરંપરા જાળવીને અને આગળ ચલાવીએ છીએ. કારણ કે વાણવતાનો વ્યવસાય છે. આજના દિવસે અમે દરિયા દાદાની પૂજા કરી અને પૂજા અર્ચના કરીને દરિયા દાદાને પ્રાર્થના કરતા હોય છે અને સાકર ખવડાવીને મીઠો કરીને પ્રાર્થના કરીએ, હે દરિયા દાદા, આવનારા દિવસોની અંદર અમારો જે વાહન વતાનો વ્યવસાય જે ચાલુ થવાનો છે, આ વાહન વતાનો વ્યવસાય ચાલુ થાય એની અંદર અમારી તમને પ્રાર્થના છે કે અમારી રોજગારી માટે તમારા આશ્રય અમે આવીએ છીએ અને તમારો સતત ને સતત અમને સહકાર મળતો રહે અને અમારી રક્ષા કરજો એવી અમે પ્રાર્થના કરી અને આ દરિયા દાદાનું પૂજન કરીને આજના દિવસથી આ પૂજા કરીને આવતીકાલથી અમારા જે વાણના વ્યવસાય છે, વાણને જે કંઈ દરિયામાં લઈ જવાની તૈયારી કરતા હોય એ તૈયારી કરે. અત્યારે વાણ વતાના વ્યવસાય કરતાં અમારે ફિશિંગ બોટનો વ્યવસાય વધારે થઈ ગયો છે. આ જ રીતે અમે આજની જે તૈયારી કરી કરશું, આ તૈયારીથી અમારે જે નાળિયેરી પૂનમ આવે, નાળિયેરી પૂનમના દિવસ પછી અમારે જે દરિયામાં હંકારવાનું થતું હોય, દેશ વિદેશ જવાનું થતું હોય, આ પરંપરાઓ અમારી વર્ષોથી ચાલી આવતી હોય અને આ જ રીતે અમારી પરંપરાઓ મનાવતા હોય.